કરો. સાથે ટ્રેલર છે, સાવ ઓછી કિંમતની અંદર બંને વસ્તુ મળી જશે. ટોટલ માહિતી આગળ આપીશ. અશોકસિંહને બંને વેચવાના છે. સૌ પ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ, તમે વીડિયો અંદર જોઈ શકો છો. ઓગણીસો ચોરાણુંના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર પાર્સિંગ પૂરું છે. ટ્રેક્ટર આખું કંપની કલરમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું સારું. તમે વીડિયો અંદર જોઈ શકો છો. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વીડિયો પૂરો જોવાનો છે. વસ્તુ લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે કોઈ પણ આ વાહન કે વસ્તુ વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બધા ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. સાથે તમે જે લારી એટલે કે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર આપવાનું છે. આ ટ્રેલર સિત્તેર ફૂટનું છે. તેમાં પેપર નથી, લખાણ તમને મળી જશે, બુક નથી, લખાણ મળશે. ટ્રેલરનું કન્ડિશન પણ સારું છે, તમે વીડિયો અંદર જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા છે, સારા કલરમાં કમ્પ્લેટ ટ્રેલર, ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેલરના બંને વસ્તુ ક્લિયર કટ તમે જોઈ શકો છો. ટ્રેક્ટર ટ્રેલરની કિંમતની વાત કરું તો બંનેની કિંમત એક લાખ અને એકોતેર હજાર ફાઇનલ કિંમત રાખવામાં આવી છે, એટલે કે ફિક્સ રાખવામાં આવી છે, આમાં ફેરફાર નહીં થાય. કોઈ મિત્રને એક લાખ એકોતેર હજારમાં સેટ લેવો હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવો, બાકી બીજી માહિતી આગળ આપી જ દીધેલી છે. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને તમને પ્રોપર રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે જોવા મળશે, પ્રોપર રાજકોટમાં. તમારે આ સેટ લેવો હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. Mahindra ટ્રેક્ટર છે, કોશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પંચાણું ડીઆઈ સુપર ટર્બો, બેતાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર સરપંચ. મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું tractor, engine, gear, hydraulic company fitting, એંસી ટકા જેવું કન્ડિશન, આખું જનરલ બનાવેલું જોવા મળશે કન્ડિશનની અંદર. તમે વીડિયો અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ શકો છો. અને કોઈ પણ વસ્તુનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self starter tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, બમ્પર પેટી બધું કમ્પ્લેટ, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી, એક પર રૂપિયાનો ખર્ચો પણ નથી. ટાયરની વાત કરું તો નાના ટાયર પચાસ ટકા, મોટા ટાયર તેર છ અઠ્યાવીસના રિમોટ છે, નવા જોવા મળશે. બાકી વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો એક લાખ ને પંચાણું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું આ mini tractor. Engine powerful, gear hydraulic complete. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, ટ્રેક્ટરના તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self starter tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી અને ટાયર મીડિયમ કન્ડિશનમાં. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. બે હજાર બારના મોડલનું ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પંદર હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ અને કેશોદ ગામે જોવા મળશે. ઓનરના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું સાત ચાલીસવાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. સરપંચ ટ્રેક્ટર વેચવાનું છે.
મોડલની વાત કરું તો બે હજાર ચાર પાંચના મોડલનું ટ્રેક્ટર, એન્જિન આખું જનરલ બનાવેલું, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, તેમાં કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે તમારે. બેટરી નવી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, જેમાં સીટ છત્રી પણ સારા છે, છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે. બોનટ, પંખા, પ્લેટો, બોડી ક્યાંય પણ સડો નથી, સડા વગરનું ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું. અને ડેશબોર્ડ મીટર એટલે કે કાંટા બધા ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. ટાયર આખા સાઠ ટકા જેવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત આ ટ્રેક્ટરની અંદાજિત એક લાખ પાંસઠ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે.